નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર, મારું નામ માવજીભાઈ સવાણી, LP Savani school of group. અમે આજે ઝાડવા રોપવાનું આયોજન કરેલું છે અને અમે 1000 ઝાડવા રોપવાનું પ્લાનિંગ કર્યું છે. અમારા ટીચરો, અમારા બાળકો, અમારા વાલી બધા અમને સહકાર ફૂલ આપે છે.
હવે સર, આજના જમાનામાં આ વૃક્ષારોપણ કરવું કેટલું આપણા જીવન માટે જરૂરિયાત છે?
બહુ મહત્ત્વનું છે. આ ઝાડવા રોપવા પડે એવું છે. દિવસે દિવસે ગરમી એટલી બધી વધતી જાય છે, એટલે અત્યારે 45 ડિગ્રીની આજુબાજુ છે, પણ લોકો હજી એમ કહે છે કે ઝાડવા નહીં રોપો તો 50, 52, 55 ડિગ્રી સુધી થશે. એટલે ઝાડવા બધાએ જ રોપવા પડે એવું છે. ઝાડવા નહીં રોપે તો ચાલે એમ જ નથી. એટલે એની તો આયોજન કર્યું છે, પણ બધાએ વાલી મિત્રો બધાએ આખા સુરતમાં, આખા ગુજરાતમાં, આખા ભારતમાં બધા ઝાડવા રોપે તો બધા સારામાં સારું ગણાય.
માવજી સર, આપણે આખા વર્ષમાં LP Savani group of school કેટલા વૃક્ષો વાવતું હશે?
અમે દર વર્ષે એવરેજ 200થી 300 ઝાડવા તો રોપીએ છીએ, પણ આ વર્ષે અમે 1000 ઝાડવા રોપવાનું પ્લાનિંગ કરી વાળ્યું છે અને મગાવી પણ લીધા છે.
અને એ આપણા ડભોલી વિસ્તાર માટે જ છે કે આપણા ગ્રુપ ઓફ સ્કૂલ, આપણી જેટલી સ્કૂલો છે બધા જ વિસ્તારો માટે?
1000 ઝાડવા અમે ગ્રુપ ઓફ સ્કૂલમાં છે. ડભોલીમાં અમે 300થી 400 ઝાડવા રાખવાના છે.
આપનો વિચાર આપને ક્યાંથી આવ્યો આ વૃક્ષો રોપવાનો?
વચ્ચે વોટ્સઅપમાં ગરમીનું વાતાવરણ બધું આવ્યું એટલે અમે પછી પ્લાનિંગ કર્યું કે ઝાડવા રોપ્યા વગર છૂટક્યો જ નથી. એટલે ઝાડવાનું બધા ટીચરોને, પ્રિન્સિપાલોને, એડમિનોને બધાને કીધું, એટલે બધા તે આમાં વધારે વધારે રસ ધરાવે.
LP Savani group of school આવા આખા વર્ષ દરમિયાન સામાજિક કાર્યો બીજા કયા પ્રકારના કરે છે તે વિશે પણ કહો.
બીજું, અમે આખા વર્ષમાં બ્લડ કેમ્પ કરીએ છીએ અને 2000થી 2500 બોટલ દર વર્ષે ભેગી કરીએ છીએ 2જી ઓક્ટોબરે. અને પીપી સ્વામીનો આશ્રમ છે માલેગામ સાપુતારા, ત્યાં અમે દર વર્ષે અનાજ પણ ઘણું એકઠું કરીને આપીએ છીએ. બધા બાળકોને કહીએ કે ઓછામાં ઓછું 1 કિલો લાવવાનું અને વધારે વધારે તમારી ઈચ્છા હોય એટલું લાવવાનું. તો 1 કિલોથી તે 200 કિલો સુધી અનાજ છોકરાઓ લાવે છે. એટલે એનો વાલીનો પણ અમને બહુ સહકાર છે. અને પીપી સ્વામીને અમે 1100થી 1200 મણ અનાજ આપીએ છીએ અને 5થી 6 લાખ રૂપિયા રોકડા આપીએ છીએ.
સર, સુરત શહેરની જનતાને અંતમાં આપ શું સંદેશ પાઠવશો?
સુરત શહેરની જનતાને આપણે એમ કહેવાનું છે કે બધા જ ઝાડવા રોપો અને બધા આવી પોતાનું બર્થડે હોય, પોતાના પપ્પાની તિથિ હોય તો બધા ગરીબોને કાંઈ ખવડાવો પીવડાવો, કાંઈ ઝાડવા રોપવા, આવું બધું આયોજન કરે તો દિવસે દિવસે વિકાસ થાય. સરકાર એકલા હાથે કાંઈ થઈ શકે નહીં, બધાએ સાથે મળીને કરવું પડે.
Thank you.
બંજર ધરતી કરે પુકાર, બંજર ધરતી કરે પુકાર, પેડ લગાકર કરો શૃંગાર, પેડ લગાકર કરો શૃંગાર. અમારી શાળાના ચેરમેન શ્રીમાવજીભાઈસવાણીના પિતાશ્રી પ્રેમજી દાદાની આજે 24મીપુણ્યતિથિ નિમિત્તે LP Savani group of school દ્વારા 1000 વૃક્ષોનું વાવેતર કરવાનો સંકલ્પ કર્યો છે. આ સંકલ્પ એ આવનારી પેઢી માટે એક માર્ગદર્શન પૂરું પાડશે અને અમારી શાળામાં ઘડતરની સાથે ભણતર પણ કરાવવામાં આવે છે, જેથી અમે સૌએ સાથે મળીને સંકલ્પ કર્યો છે કે અમે આજે વૃક્ષો વાવીશું અને તેનું જતન પણ કરીશું અને આ અગાઉ પેઢીને અમે આ સંકલ્પ પ્રોત્સાહન તરીકે પૂરો પાડીશું. અસ્તુ.
પર્યાવરણની કરો રક્ષા, પૃથ્વીની થશે સુરક્ષા. વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો. વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો.